અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ભરૂચ જિલ્લા કક્ષાના યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કક્ષા યુવા બાળ પ્રતિભા શોધ અને બાળ નૃત્ય નાટિકા સ્પર્ધામાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકાના નવસોથી વધુ બાળકોએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર તેમજ કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ભરૂચના ઉપક્રમે અંકલેશ્વરમાં શારદા ભવન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ જિલ્લા કક્ષા યુવા ઉત્સવ, જિલ્લા કક્ષા બાળ પ્રતિભા શોધ અને બાળ નૃત્ય નાટિકા તેમજ જિલ્લા કક્ષા નવરાત્રી રાસ ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કક્ષા બાળ પ્રતિભા શોધ અને બાળ નૃત્ય નાટિકા તેમજ જિલ્લા કક્ષા નવરાત્રી રાસ ગરબા સ્પર્ધામાં ભરૂચ જિલ્લાની તેત્રીસ જેટલી અલગ અલગ શાળાઓના નવસોથી પણ વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ હીર ઝળકાવ્યું હતું. તેમજ ચાલુ વર્ષે પ્રદેશ કક્ષાના યુવા ઉત્સવ અને પ્રદેશ કક્ષાના બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનું ભરૂચ ખાતે આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે બાળકોને પણ એક નવું પ્લેટફોર્મ મળી રહે છે. જિલ્લા કક્ષાના યુવા ઉત્સવમાં અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, જિલ્લા યુવા વિકાસ અધિકારી મિતાબેન ગવલી, અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત, કોલેજના આચાર્ય એસ કે નંદા, જીનવાલા સ્કૂલના આચાર્ય ઈશ્વરસિંહ પરમાર, પૂર્વ તાલુકા પંચાયત ઉપપ્રમુખ અને પંડવાઈ સુગરના વાઇસ ચેરમેન અનિલ પટેલ, નિર્ણાયકો તેમજ વિવિધ શાળામાંથી આવેલા સ્પર્ધકો, બાળકો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
રમતગમત યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા આજે અહીંયા જિલ્લા કક્ષા યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર ખાતે આ કાર્યક્રમની અંદર જિલ્લાની દરેક તાલુકામાંથી આ યુવા પ્રતિભા અહીં આવીને પોતે પોતાના અંદર રહેલી સુશક્તિ ઉજાગર કરવા માટેનું પ્લેટફોર્મ છે, ત્યારે એ તમામ દીકરા દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આજના કાર્યક્રમની અંદર અમારા પ્રાંત અધિકારી શ્રી ભવદીપસિંહજી જાડેજા તેમજ તાલુકા મામલતદાર શ્રી કરણસિંહ રાજપૂત, અમારા જિલ્લા યુવા વિકાસ અધિકારી મીતાબેન, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી અનિલભાઈ, તમામ મિત્રો અને કોલેજ અને હાઈસ્કૂલના પ્રિન્સિપાલશ્રીઓ પણ હાજરી છે. ત્યારે આજે ખરેખર આજે દીકરાઓ જે અહીંયા પોતાનું જે કર્તવ્ય દાખવી રહ્યા છે, ફરીથી એમનું અભિનંદન આપું છું કે એઓ જિલ્લા કક્ષાથી પણ આગળ વધીને પ્રદેશ કક્ષા અને પ્રદેશ કક્ષાથી પણ ઇન્ટરનેશનલ કક્ષાએ પહોંચે એવી શુભકામનાઓ પાઠવું છું.
નમસ્કાર. આજરોજ અંકલેશ્વર મા શારદા ભવન હોલ તેમજ જીનવાલા કેમ્પસ ખાતે જિલ્લા કક્ષા યુવા ઉત્સવ, જિલ્લા કક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તેમજ જિલ્લા કક્ષા બાળ નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે. અંદાજિત નવસો જેટલા બાળકોએ ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓમાંથી ભાગ લેવા માટે અત્રે ઉપસ્થિત રહ્યા છે. આજરોજ અહીં ચિત્રકલા સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, એકપાત્ર અભિનય સ્પર્ધા, ગઝલ શાયરી, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, લોકનૃત્ય, વગેરે જેવી સ્પર્ધાઓ, ભરતનાટ્યમ, કથક જેવી સ્પર્ધાઓમાં પણ અત્રે ઉપસ્થિત રહી બાળકોએ ભાગ લીધો છે. આપણા માટે એક ગર્વની વાત એ છે કે આ વર્ષે પ્રદેશ કક્ષા યુવા ઉત્સવ તેમજ પ્રદેશ કક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનું આયોજન પણ આપણા ભરૂચ ખાતે જ થવાનું છે, જે આપણા માટે ખૂબ જ ગર્વની બાબત છે. ગત વર્ષે પણ આપણા ભરૂચ જિલ્લાના બાળકો રાજ્ય કક્ષાએ પ્રથમ ક્રમાંકે તેમજ દ્વિતીય ક્રમાંકે ભાગ ભાગ લઈ પ્રથમ કક્ષા અને દ્વિતીય કક્ષાએ ભાગ મેળવેલ છે. યુવા ઉત્સવના વિદ્યાર્થીઓ નેશનલ કક્ષાએ પરફોર્મ કરી તેમાં પણ પ્રથમ કક્ષાએ તેઓએ ક્રમાંક મેળવેલ છે, જે આપણા માટે ખૂબ જ ગર્વની બાબત ગણાય છે.